Banaskantha જિલ્લાને વિભાજન કરીને વાવથરાદ જિલ્લો જાહેર કરતા વાવથરાદ જિલ્લાની જનતામાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વાવથરાદ જિલ્લો જાહેર કર્યા બાદ આજે પ્રથમવાર લાખણી આવતા ભાવભર્યું સ્વાગત કરી અનેરી ખુશી વ્યક્ત કરી હતી.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાજ્ય સરકારે ઘણી વિચારણા બાદ બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરીને વાવ થરાદ જિલ્લો જાહેર કરતા લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર તાલુકામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે દિયોદર, કાંકરેજ તેમજ દાનૈયામાં વિરોધનું સૂર જોવા મળી રહ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી થરાદ જિલ્લો જાહેર કર્યા બાદ આજે પહેલીવાર થરાદ આવતા હોય થરાદ તાલુકામાં એમનું સ્વાગત કરવા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શંકરભાઈ ચૌધરી આજે લાખણી આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લાખણી તાલુકાના પંચાયત પૂર્વ ચેરમેન દ્વારા જસરા ગામની 151 બહેનો સામૈયા માટે તેમજ 101 ઢોલ સાથે લાખણી તાલુકાના તમામ અગ્રણીઓ, ગ્રામજનો, વેપારીઓ વગેરે સાથે શંકરભાઈને ફુલહાર તેમજ સોફો બાંધી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. થરાદને જિલ્લો જાહેર કરતા લાખણી પંથકમાં વિશેષ ખુશી જોવા મળી રહી છે. થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ જણાવ્યું કે થરાદને બનાસકાંઠામાંથી વિભાજનની વાત મીડિયાએ ચલાવી એ ખરેખર વિભાજન નથી પણ નવસર્જન છે. થરાદ જિલ્લો નવસર્જન કર્યો છે. એમને માતા અને બાળકનો દાખલો આપતા જણાવ્યું કે એક માતાને એક બાળક હોય અને બીજું બાળક અવતરે તો તે વિભાજન ના કહેવાય પણ સર્જન કહેવાય. આમ રમૂજ સાથે દરેકને આવકાર્યા હતા. જિલ્લાની ખૂબ જ સારી પ્રગતિ થાય એવા કામ કરવાની પણ વાત કરી હતી.
આ કોઈ મીડિયાએ સતત વિભાજન વિભાજન ચલાવ્યું છે, આ કોઈ વિભાજન નથી. આ નવા જિલ્લાના નિર્માણનું કામ થયું છે. નવા જિલ્લાના નિર્માણનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ, એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે. આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે, તો 100-150 કિલોમીટર દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું હતું એ નજીક પડશે. તેના કરતા સમગ્ર જૂના બૃહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે, એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે, ઘર આંગણે સુવિધાઓ મળશે. અને બીજું, આ સીમાવર્તી ક્ષેત્ર છે, જે સરહદી વિસ્તાર છે, આ સરહદી જિલ્લો બને છે, તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે એ વધારે થશે, જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવ-થરાદ જિલ્લો, આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે. સરકારની યોજનાઓનો લાભ પણ એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો જેવો એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે, જેથી પ્રજાના કામો પણ વધારે થશે. નવી આશાઓ જાગી છે, નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત. જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપી, સુજલમ સુફલમની વ્યવસ્થા કરી અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી, જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે બનાસકાંઠા જિલ્લાને, એ જ પ્રમાણેનું એક નવા જિલ્લાની પણ ભેટ આપી છે. એટલે આ જિલ્લાના વિભાજન નહીં, મીડિયાએ જે ચલાવ્યું છે વિભાજન, વિભાજન, આ વિભાજન નથી, આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનો જન્મ થાય તો મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે, પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું.